હે લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી.
તારે મારું ખિસ્સું ખાલી કરવું લાગે છે.
અરે ના ના બેન, આ બાપા સીતારામ હોમ ડેકોરમાં 99 રૂપિયાથી આવી એન્ટીક એન્ટીક વસ્તુનો ખજાનો શરૂ થાય છે.
क्या बात है सर!
લાવ્યા ઓ ભાઈ લાવ્યા, આ બાપા સીતારામ હોમ ડેકોર વાળા સોયત્રા કાઢી નાખે એવી એન્ટીક આઈટમો 99 રૂપિયાથી લેવા. વળી ભાવની ગેરંટી આપીએ, માર્કેટમાં પૂછીને આવવાનું. ગામ કરતા યુનિક અને સસ્તું મળે તઈ. અને આ રીલ તમે 10 લોકોને શેર કરી બાપા સીતારામ હોમ ડેકોર વાળાની આઈડી ફોલો કરો એટલે 20 ટકાનું બમ્પર ડિસ્કાઉન્ટ મળી ગયા. બોલો વાહ ભાઈ વાહ! અહીંયા 1000 કરતા વધારે હોમ ડેકોર અને ગિફ્ટની આઈટમો મળે. Birthday gift, marriage gift, couple gift, original આઈટમમાંથી બનાવેલી ફ્રેમો, 3D frame, વળી કેનવાસ પેઇન્ટિંગ કસ્ટમાઇઝ પણ કરી આપે. Gear clock, hanging clock, fancy wall clock, bonsai tree, ઝાડવા, છોડવા જેવી 1000 કરતા વધારે આઈટમનો ખજાનો મળે. એડ્રેસ કારગિલ ચોક પાસે જ છે, તો પોગી જાય.